સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈ અમરેલી જિલ્લા કોંગ્રેસે કવાયત શરૂ કરી. આજે લીલિયા બાદ સાવરકુંડલા ખાતે કોંગ્રેસી નેતાઓએ કોંગી કાર્યકર્તાઓ સાથે પરામર્શ બેઠક યોજી આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતવાની રણનીતિ ઘડી. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સારા લોકો નેતૃત્વ કરે, સારા લોકો આગળ આવે તેવું આહવાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કર્યું. આ સાથે જ પ્રતાપ દુધાતે ભાજપ પર આકરા પ્રહાર કર્યા.
સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત આજે પ્રદેશના નિરીક્ષકો આવ્યા છે અને સવારમાં લીલિયાથી શરૂઆત થઈ, સાવરકુંડલા, બપોર પછી રાજુલા, જાફરાબાદ, આવતીકાલે સવારે ધારી, ખાંભા, ચલાલા, બપોર પછીના બગસરા અને ત્યાર પછીના સાંજના ટાઈમે અમરેલી શહેર, અમરેલી તાલુકો અને નેક્સ્ટ ડે લાઠી બાબરાની અંદર આ કાર્યક્રમ પૂર્ણ થશે. બધાને રૂબરૂ સાંભળે છે, કાર્યકર્તાઓને રૂબરૂ નિરીક્ષકો મળે છે. કામ કરતા લોકો આગળ વધે એ પાર્ટીનો ધ્યેય છે. એના ભાગરૂપે આ સંગઠનને મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે.